સુરત બ્રેકિંગ. સુરત શહેરમાં ફરી રફતારના રાક્ષસનો આતંક સામે આવ્યો. વેસુ વિસ્તારમાં મનપા કચરાના ટેમ્પો ચાલકે વીસ વર્ષીય નેશનલ દોડવીરનો ભાગ લીધો. વીસ વર્ષીય વિધિ કદમને ટક્કર મારતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું. મોપેડ પર જીમ જતી વખતે બની ઘટના. ખટોદરા પોલીસે વધુ હાથ તપાસ ધરી.
આપનું નામ?
જી, મારું નામ લાલાભાઈ ભરવાડ છે.
હાલ આપણે કઈ જગ્યાએ શું ઘટના બની?
ઘટના એવી રીતની છે કે અમારા જીમની અંદર ટ્રેનર છે વિધિ કદમ કરીને, જે સ્ટ્રિક્ટ પ્લેયર રહી ચૂ- રહી છે અને હાલ તે અ, ખટોદરા વિસ્તારમાં, પનાસ વિસ્તારમાં રહે છે. તો સવારે સાડા છ વાગે જીમમાં આવતી વખતે એમનો સર્વિસ રોડથી આવતા હતા અને સામેથી એસએમસીનો ટેમ્પો હતો ડોર ટુ ડોર કચરાનો, જેની સાથે સર્વિસ રોડ પર જતા હતા બંને અને ત્યાં ફેલ્ટર થયું છે.
પરિવારમાં કોણ કોણ?
એમના પરિવારમાં એમના મમ્મી પપ્પા છે અને નાનો ભાઈ છે.
આવી ઘટનાઓ બનતી રહે છે તો એના માટે આપનું શું કહેવું?
ઘટના આ બાબતે હું ફિલહાલ એવું જાણીશ કે પોલીસ તપાસ કરી રહી છે. પોલીસ તપાસમાં શું આવે તો પછી કેવી તો વધારે સારું.
કેટલા લેવલ સુધી રમવા ગયા?
સ્ટેટ લેવલ રમવા જતા હતા અને શોર્ટ, શું કહેવાય, ના ના, હંડ્રેડ મીટર્સની શોર્ટ રનિંગમાં રમતા હતા.